નાયબ વન સંરક્ષકએ બન્નીના ઘાસિયા મેદાનને લઈ વાત કરી.
બન્નીના ઘાસિયા મેદાનો આપણે જાણીએ છીએ કે એશિયાના મોટામાં મોટા ઘાસિયા મેદાનો પૈકીના છે અને જનરલી ઘાસની 34થી વધારે જાતો થાય છે, જેમાં 20થી બી વધારે એવી જાતો છે જે ચરિયાણ લાયક છે, મીઠા ઘાસ જેને આપણે કહી શકીએ છીએ, પૌષ્ટિક છે. તો જનરલી એમાં ઝીંઝવો, ધામણ, ખેવાઈ, ધ્રબડ આ બધી જે જાતો છે એ બહુ પૌષ્ટિક છે અને ખાસ કરીને ઝીંઝવો ધામણ જોવા મળે છે. એ આપણા બન્નીના જે વિસ્તારોમાં આપણે ગ્રાસલેન્ડ રિસ્ટોરેશનની કામગીરી કરી છે ત્યાં જોવા મળે છે. ચાલુ વર્ષે બન્નીમાં આપણે 1300 હેક્ટર વિસ્તારમાં ગ્રાસ રિસ્ટોરેશનની કામગીરી કરી છે અને ઘાસ એકત્રીકરણની વાત કરીએ તો અત્યાર સુધી 6 લાખ કિલોગ્રામ ઘાસ એકત્રિત કર્યું છે અને ત્યારબાદ હજી કેટલુંક વધારાનું લક્ષ્યાંક કદાચ ફાળવણી થવાની શક્યતા છે. તો એ ઘાસ એકત્રિત કર્યા બાદ જે બાકી રહેતું ઘાસ છે એ સ્થાનિકોને અમે એમના ખર્ચે લઈ જવા માટે છૂટ આપીએ છીએ.